ભરુચ સક્રિય પત્રકાર સંઘની આજે વાર્ષિક સામાન્ય સભા મળી હતી, જેમાં સર્વાનુમતે બે વર્ષ માટે સંસ્થાના પ્રમુખ તરીકે દિનેશભાઈ અડવાણીની નિમણૂક કરવામાં આવી હતી.
ભરુચ સક્રિય પત્રકાર સંઘ છેલ્લા દસ વર્ષથી ભરૂચ જિલ્લાના પત્રકારો સહિત સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે પત્રકારો દ્વારા સંચાલિત સંસ્થા છે. આજે તેને દસ વર્ષ પૂર્ણ થઈ અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને વાર્ષિક સામાન્ય સભા ભરૂચ માહિતી કચેરીના હોલ ખાતે મળી હતી, જેમાં વિવિધ એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મળેલી ખાસ સાધારણ સભાના તમામ ઠરાવોને વંચાણે લઈ બહાલી આપી દેવામાં આવી હતી. કારોબારી બેઠકમાં લેવાયેલા તમામ ઠરાવોને વંચાણે લઈને તેને પણ સર્વાનુમતે બહાલી અપાઈ હતી. સભામાં વાર્ષિક હિસાબો પણ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે હાજર સભ્યોને સૂચનોને પણ ધ્યાનમાં લઈ તેની નોંધ લેવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસ માટે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના પ્રમુખ તરીકે દિનેશ અડવાણીના નામનો પ્રસ્તાવ મુનીરભાઈ પઠાણ દ્વારા મૂકવામાં આવ્યો હતો. તેને જીતુ રાણાએ ટેકો જાહેર કર્યો હતો. આ અંગે તમામ સભ્યોએ દિનેશ અડવાણીના નામ ઉપર સર્વાનુમતે ઠરાવ પસાર કરી તેઓને સંસ્થાના નવા પ્રમુખ તરીકે જાહેર કર્યા હતા. સંઘના સ્થાપનાના દિવસને ધ્યાનમાં રાખીને સંસ્થાના સભ્યો દ્વારા કેક કાપીને સંઘના સ્થાપના દિનની ઉજવણી પણ કરી હતી. સભાના અંતે રાષ્ટ્રગીત ગાઈને આ સામાન્ય સભાને પૂર્ણ કરવામાં આવી હતી.